આ જો છોકરાઓએ આટલા બધા ફટાકડા લઈ લીધા છે. રોડ ઉપર રખાય બેટા.
માર્કેટમાં હેને લાઈટ નથી આવી તો જુગાડ કરે છે, જુગાડ કરે, દેશી જુગાડ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારે જો હું તો રેડી થઈ ગયો હો અને રેડી થવાનું બાકી છે. અને હા, આજે છે દિવાળી, તો તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામના. અને અમારા રુદુભાઈ તો જો હજી સૂતો છે. એ રુદુભાઈ, દિવાળી એવી દિવાળી ઊભો થા. તો જો આપણે આવી ગયા ઘરે જમવા માટે અને આ લોકો મોબાઈલમાં બધાના સ્ટેટસ જોવે છે. અને આમાં અમારા તન્વીબેન તૈયાર બિયાર થઈ ગયા છે. ને આજે છે દિવાળી, તો તન્વીબેન દિવાળીની વિશ કરી દઈએ તમને બધાને.
તો ગાઈસ, દિવાળીની તમને બધાને શુભકામના.
ને અમારે આને તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, એટલે આને તો દિવાળી અમારે બગડી ગઈ છે.
બે બાટલા ચડાવવા પડ્યા, બે.
બે બોટલ પી ગઈ, બે. તો હાલો હવે જમી લઈ અને હાંજે ફટાકડા બટાકડા ફોડશું, એનો વિડીયો વિડીયો થોડાક બનાવશું, એનો બ્લોગ બનાવશું. જમવામાં બટાકાનું શાક. આમાં તન્વીબેન રસોઈ બનાવતા શીખે છે, હવે આવડી જાય થોડાક દિવસમાં. આ જો છોકરાઓએ આટલા બધા ફટાકડા લઈ લીધા છે અને રાતે આ બધાય ફટાકડા ફોડવાના છે. આ હે અમારા રુદુભાઈના ફટાકડા. તો જોયો જો આ છોકરાને ફટાકડા રાતે ફોડવાના છે. આટલો બધો ઢગલો છે ફટાકડાનો.
Three hours later.
તો અત્યારે જો ખાવા બેસી ગયા છે બધાય. અને આજે છે દિવાળી, તો દિવાળીમાં બનાવ્યું છે પૌવા કઢી, પૌવાની સાથે કઢી, છાશ, રોટલી. અને બધા બે ગયા જમવા. જમીન બધા ફટાકડા ફોડવા જવાના છે.
A few moments later.
તો અમારા કાકા ફટાકડા ફોડવા માંડ્યા છે. થોડીક વાર પછી અમે ફટાકડા ફોડશું.
પેલા વ્હાઈટ ને હરગવા દેવાય.
થયું ગયું. અગરબત્તી થી જગાવાય. બસ આડું રખાય, આડું.
હાય નકુ, આમ જો. આના ગયા વર્ષે તો ફૂટતા હતા આખા ભંભોટિયા. એમ કે બધાને હેપી દિવાળી. આ જો આમાં નકુભાઈ ગાંડો થયો છે અને આ બધાય ભાઈ ફટાકડા ફોડે છે. અને અમારા રુદ્રભાઈ તો થોડોક વાયડો થાય પાછો. આ તો અંજાની દી એવું છે. આ બધા જો ફટાકડાની મોજ ક્યાં હે? હા, રોડ ઉપર રખાય બેટા.
આ રુદુભાઈ નો અમારો જો ફટાકડો ફૂટ્યો. સ્માઈલ એ સ્માઈલ સ્માઈલ કરો, સ્માઈલ. અમારે જો તન્વીબેન ટેટરિયા કરે છે. પેલો બાજુમાં ટેટા ને અડાડ દે.
ના હો.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Holi,
Happy Holi નથી, દિવાળી હે.
happy Holi, happy Holi, happy Holi નહીં, દિવાળી હે.
Holi, happy Holi.
अबे दिवाली है, चल हट।
બસ આવતી રે. હજી હવે હજી ઉડશે, હવે મોટો થઈ છે ખમ. આ તો આંખ અંજાવી દઈએ, આંખ અંજાવી નાખે આ. તારે એક ફટાકડા હૈદ કરી લાય. ગયો આ ઘોરે
પાછળ ભાગવાનો વેસાય.
લે, આ તો ડિસ્કો કરે. કેટલો એ હવે બસ.
ફોન ઉભો રહી ગયો તાર માના. પપ્પા, નીચે લાઈટ થઈ હતી, નીચે જો.
પણ હરખી રીતે અડાડ ને બસ.
રોકેટમાં હે ને વ્હાઈટ નથી આવી ને તો જુગાડ કરે હે, જુગાડ કાંઈક દેશી જુગાડ. બોલો તો ઓલું ગીત કર લે જુગાડ વાળું.
કયું ગીત? ના, મને નથી આવડતું.
હવે જાવ ને.
કર લે જુગાડ, કર લે
કર લે કર લે કોઈ જુગાડ.
કે હું ગાય હું નીકળી હોઉં, મને નથી આવડતું કે ફટાકડા
પણ તમા તમારો અવાજ બેસુરો એ બેસુરો કેવો.
તો મારો બેસુરો હોય તો ગાય નહીં, પણ તું ચીકણી હોય એટલે મને ખબર હે.
હા તો એ તો ગાઈસ ને ખબર પડી જ જાય આમાં હું ફટાકડા ફોડતી હતી ને તો.
ફટાકડા કોણ નથી ફોડતું?
તો ગાઈઝ, આપણે કરી નાખ્યું છે દેશી જુગાડ. હવે જોઈ જાય.
આમ બેહો ને.
લઈ લે તાર ફૂલઝર લઈ લે.
આ બે પણ એક એવા હે ને.
નકુડા લઈ આવ તો ફૂલઝરી ની ભઈલા.
લે લે
એ એવો બીકણો એ ક્યાંથી લઈશ? હેપી દીવા. હા, ઓલા જેઠાલાલ નું
લે લે, અડાડ ખાયો કા કર.
રોકેટ થાય છે. આ જેઠાલાલ નું ગીત ફીટ કરી દેવાનું, હેપી દિવાળી.
દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા ફટ ફટ ફૂટે ને ચારે કોર ફંટા. જય દિવાળી, જય દિવાળી, જય દિવાળી, જય દિવાળી.
આ રોકેટ વળી ગઈ, બોલ.
આખું ભરી ગયું, આખું ભરી ગયું. આમ જો,
એટલો હતા પૈસે.
ઓલો બી ગયો. ગાઈઝ, અમારા મોરબીમાં તો પટ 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 અવાજ આવે ફટાકડાનો, ફટ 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 ફટ. મિસ્ટેક થઈ ગઈ બોલવામાં. અમારા
દેશી દિવાળી એ થાય.
સોરી, અમારા પાછળ તો એને એટલો આમ અવાજ આવે ને આખું આબ ગાજતું હોય. આ
ફૂટી ગઈ જો, એમાં પડી.
છેલી છેલી ધડાકો થયો, બધી બાજુ ફૂટી.
ભાઈ ભટકાણી હો, દેરાણી જેઠાણી જવું. એક પછી એક કરે.
એ ગાડી આવે. જો લે.
ફૂ
कैसा लगा मेरा मजाक की?
પેલા બે બે સુર સુર
બધા જૂના જ કરી નાખજો ફટાફટ, રાખવા નથી.
હે
રજા.
હાલે.
હવે ફૂટે હે, જો હવે ફૂટે હે.
હે રજા રહી.
હવે જાય.
આમ રે આમ રે, વિડિયો ઉતાર. ચાલુ.
આમ રખાય ઓલી કરે બેઠા હોય.
એને તોડી નાખી છે, તોડી નાખી છે એને.
અરે વાઈટ આખી ખોલ નાખી એટલે.
આ ભાઈએ જો વાઈટ આખી ખોલી નાખી ચાઈન કરીને, એટલે નથી ફરતી. નહીં ફરે, વાઈટ આખી ખોલ નાખી એટલે. મને ગામેથી ફોન આવી ગયો અને એટલે રવિ કાકા જાય છે ગામે. પોપટ થઈ ગયું આંટીનું, કેમ કે આંટીને એમ થયું કે રજા હે. Bye bye. બી ગયા. હજી રોડ ઉપર તો કેટલાય ફૂટ છે.
આ રિક્ષા વાળી જાય તને અહીંયા
ટિફિન નથી ફાટ કાઈ નથી. હવે જાવ ને.
રવિ કાકાને નથી જાવ.
રવિ કાકાને એમ થાય નથી જાવ, પણ ગામેથી ફોન આવી ગયો, શું કરે? રોવું આવી ગયું. જો આસુડા પડે છે, આસુડા. હવે જાવ ને.
હારા ફૂટે આવડા.
હવાઈ ગયા અમુક.
નકુડાની ફૂલઝડી ન્યા મૂકી નકુડાએ.
આ આયા ને આયા કર્યું બોલ.
એ આ તો ઉલરી.
હેપી દિવાળી.
દીદી નારદી ઉતાર.
ખોખું છે આ અમારા તન્વીબેન ના શું બટરફ્લાય.
તો ઉલરે. બટરફ્લાય તો આ તને ઓલો આમ બટરફ્લાય જેવું લાગે.
આજે અમારા નકુભાઈને જલસા પડી ગયા. આયા અમે ઉજવી રહ્યા છીએ દિવાળી. શરદી થઈ ગઈ.
મેં હાર પેલા આવ્યો.
અને અમારા બે અને અમારે જો આ સંજુભાઈ ફોડ ને તનું તમ તારે. અને અમારે નકુભાઈ જો અહીંયા બીવે છે.
ખુશ ખુશ થઈ ગયું.
આને ઊભી રાખવાની.
એ તો કયો બટરફ્લાય જેવું જ ફરે.
બટરફ્લાય બટરફ્લાય, તન્વી બેન અમારા બટરફ્લાય. અને બધાને અમારા મિર્ચી બોમ્બથી બીક લાગે છે. રુદભાઈ આમ સાઈડમાં ઊભું રહીને કરાય એટલે આમાં આવે. અહીંયા આવતા સાઈડ,
મારા હે.
આમાં જો bomb.
આલુ ઉપર ગયા.
અને એ જ ગઈ રો પાછી.
આ હું કહું ને એના જેવા હે. મારા મનમાં એક નામ આવે ને એના.
Happy Holi, happy Holi. Holi નહીં, દિવાળી હે દિવાળી.
એ રુદા લાવ એકાદી સંભુ મેક આપણે મેકી આમ રાખ્યો.
એ તાર મમ્મીને દે, તાર મમ્મીને દે.
મમ્મી લ્યો.
હાલે હાલે હાલે, ઓલી પા ઓલી પા ઓલી પા ઓલી પા.
બાય બાય હો, બાય બાય અગરબત્તી દીદી બે આયા તમાર પાસે.
અડાડ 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 અડાડો માં.
થઈ છે થઈ છે હમણે હવે.
નહીં થાય તું અડાડ ને હવે, અડાડી રાખ માથે. હા
હાલે નાખી એલ બાજુ.
લા અડાડી રાખ અહીંયા આગળ જ બસ. પેલો મિર્ચી બોમ્બ પાછો મૂકી દે.
આમાં વચ્ચે નાખ દો મિર્ચી બોમ્બ. રોડ ઉપર હારી પડે હો.
વિસલ થઈ છે જો.
ઓલી આ આપણે ગામમાંથી હવે સાદી હતી તો ભાઈજી કરાય જા પપુડિયા બાકસથી કરાવે કરાવે જા જા ભેગો આવે જા. અલે બાકસથી કરાવે અલે.
આનેથી આનેથી હો, બાકસ નહીં કરું.
આની ખુશી જુઓ તમે. આમ જો, આમાં નકુડો કરે આ.
મારી આખું લઈ જાય જાય છે.
ઓ બ્યુટીફુલ. બાય જાઓ.
હવે
આમ બેહો ને, વિડિયો ઉતારવો તો.
કાંઈ હજી લઈ આવ્યો.
હાલો, હવે આને હે ને એવું થયું કે હું ફટાકડા ફોડું.
બપોરે બાકસ કોને
મારે તારી લાલ, તારી મારી લઈ લેજે કોક બોક્સ.
હાલ રાખ, હાલ રાખી દઈએ.
મારી લીધી.
આમ આમ આવતો રાખ.
વાઈટ હે પેલા.
હાલ
હું તો તાર તારી આજે કરું.
હાલો, તો આપણે ફટાકડા બટાકડા ફોડ લીધા અને જો નવરા થઈને બધા અહીંયા બેઠા છે, વાતુના ગપ્પા મારે છે. અહીંયા મારા પપ્પા ને ભાઈજી બે બેઠા છે ને છોકરાઓ અહીંયા આટા મારે છે અને આમાં નકશુભાઈને નીંદર આવે છે. હે નકશુભાઈ? જોવો ગાઈઝ, આ છે મોરબીનો નજારો. કેવા ફટાકડા ફૂટે છે મોરબીમાં, જો છે ને બધે બસ ફટાકડા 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 જ. આ જુઓ તમે, જો જો ગાઈઝ, જલ્દી જોવો તમે.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।